તો જય માતાજી મિત્રો, આજને એક નવી ચેલેન્જ લાવ્યા છીએ, તો જોતા રહેજો કેવી ચેલેન્જ છે. તો આપણે ચિઠ્ઠીઓ બનાવવાની છે અને ચિઠ્ઠીમાં અલગ અલગ બધી વસ્તુ લાવે, એનો નામ લખવાનો છે અને જેના એ કના નસીબમાં શું આવે છે જોવાનું છે, બરોબર? લે યુવરાજભાઈ, તમે ચિઠ્ઠીઓ પકડો. લો, અને આપણે ઇનામ કોણ જીતે છે જોજો, બરોબર? આ ચિઠ્ઠીઓ બનાવીએ, બરોબર? આપણે બધી લો ચિઠ્ઠીઓ પકડો. તો આપણો વીડિયો એન્ડ સુધી જોજો. આપણે નવી પ્રકારની ચેલેન્જ લાવ્યા છીએ આપણે આ વખતે, તો તમે એન્ડ સુધી જુઓ કે અમે કેવી ચેલેન્જ કરીએ છીએ. લો, બરાબર? તો અલગ આ ચેલેન્જ લો પકડો, લાવો ચિઠ્ઠીઓ, હું અલગ અલગ નામ લખું, બરોબર? તો આમાંના નામ લખશું આપણે. શું લખશું? આનું શું કહેવાય?
વ્હીલ્સ.
પડેકું, બરાબર? પડેકું લખાઈ ગયું. આ પડેકાની ચિઠ્ઠી વળાઈ જાય. તમે જોજો મિત્રો, મજા આવશે. કના કના ભાગમાં કયું ઇનામ આવે છે. તો આ ચિઠ્ઠી આવવાની મૂકી દીધી. હવે બીજી ચિઠ્ઠી લાવો. બીજી ચિઠ્ઠીમાં છે પાર્લે, બરાબર? પાર્લેજી, બરાબર? બીજી ચિઠ્ઠીમાં તો તમે જોતા રહેજો, મજા આવશે. કોણ ઇનામ જીતશે, બરાબર? લ્યો, આ ચિઠ્ઠી વળી ગઈ. આ વખત તો મંગોબા આવી ગયા છે ચેલેન્જમાં પા. બીજામાં શું છે? લોલીપોપ. હા,
લોલીપોપ બે.
લોલીપોપ, બરાબર? પહેલા નંબરમાં એક.
બે લોલીપોપ.
લાલ કલર.
લાલ કલર.
એના લાલ કલરની આપી દેવાની, બરોબર? તો બધી ચિઠ્ઠીઓ આપણે વારી વારી મસ્ત મજાની ચેલેન્જ કરીએ છીએ આપણે, તો એન્ડ સુધી નિહાળજો. જો લાવો યુવરાજભાઈ બીજી ચિઠ્ઠી. તો ત્રીજા નંબરમાં છે ઠંડા પાન.
ઠંડા પાન.
ઠંડા પાન. તો મિત્રો, આરી ચેલેન્જ એવી છે કે ઓછો બંધ કરીને ચિઠ્ઠી ઉપાડવાની પાછી.
મીઠાઈ.
હો વ કોક રિક્સ તો હોવું જોવે કે. પછી એના પછી બીજા નંબરમાં શું શું વધ્યું ભાઈ યુવરાજભાઈ?
આ રહ્યું હતું.
એને એવું કહેવાય મુખવાસ.
મુખવાસ.
આ બધું મુખવાસ, મુખવાસ, બરોબર? તો મિત્રો, આ તો બધી સારી સારી આઈટમોનો નામ લખાઈ ગયો, પણ બીજું વસ્તુ એ મળી શકે. અને જો બીજી વસ્તુમાં એમ તો લાવો ચિઠ્ઠી લાવો. અમુક ચિઠ્ઠી આપણે ખાલી મૂકશું. હવે ખરાબ વસ્તુ લીમડાના પાંદડા, એ પણ ખાવા પડે હો. આવી તો લીમડાના પાંદડા, બરોબર? આ કોકના નસીબમાં આવે તો એને પણ ખાવું પડે. તો આ પણ ઇનામમાં છે. તો બીજું આપણે શું રાખીશું? હા, તો લાવો તો બીજું માર, મારે મળે, માર માર એટલે થાપ બાપ મારવાની, માર, આ માર મારવાનું, બરાબર? અરે પણ ઇનામ છે. કના નસીબમાં શું આવે છે જોઈએ, બરાબર? આમાં બીજી બધી આમાં અમુક ચોકડીઓ મારી આપણી, આ ચોકડી મારી, બરાબર?
એટલે ભેગું થતો હતા.
એટલે કશું નહીં, થોડી ઘણી ચોકડીઓ રાખી દઈએ, બે ત્રણ લાવો. કના નસીબમાં શું આવે છે, બરાબર? જો આ પણ લાવો, તો ત્રણ ચાર જેવી ચોકડીઓ મારીએ, બરાબર? લાવો. અને આ બધી ચિઠ્ઠીઓ તૈયાર થઈ જાય છે, તો આપણે વાળી દઈએ. અને પહેલાં ભાઈ પેલી ડોલ લઈ આવો તમે, ચાલો. તો આ બધી ચિઠ્ઠીઓ આપણે ડોલમાં નાખવાની રહેશે, બરાબર? અને કના નસીબમાં શું આવે છે એ તમારે જોવાનું રહેશે. આ એક નવા પ્રકારની ચેલેન્જ છે. તો બધું થઈ ગયું જુઓ મિત્રો, કમ્પ્લીટ. તો ભૈલો ભાઈ ડોલ લાવી દીધી છે, લાવો, બરાબર? તો બધી ચિઠ્ઠીઓ રહી ને, એ આમ તો આપણે રોજ એવું જ કહેવાય, બરાબર? જો કેટલી બધી ચિઠ્ઠીઓ છે, તો કના નસીબમાં શું આવે છે એ જોવાનું રહેશે. તો બરાબર આ બધી ચિઠ્ઠીઓ થઈ ગઈ, આમાં નાખી દેવું. કના ભાઈ કેમેરા કરી બતાવી દેજો. ચિઠ્ઠીઓ રાખી દીધી છે. અને જો આ બધા ઇનામ છે, યા યુવરાજભાઈ આગળ આ બધા ઇનામ આપવાનો છે આપણે. તો આપણે હવે ચેલેન્જ વિડીયો ચાલુ કરીએ છીએ, બરાબર? અને ચેલેન્જમાં જો આ બધું પડ્યું છે, લેબડાનો પત્તો છે, માર છે, તો હકાના ભાગમાં શું આવે છે, બરાબર? તો આપણે નેનાઈ ચાલુ કરીએ. તો ભયા ભાઈ તમારી ઓછો બંધ કરીને અમારી ચિઠ્ઠી ઉપાડો. હળો જો ઓછો બંધ કરી દો, લો ઓછો બંધ કરીને ચિઠ્ઠી ઉપાડો.
કદે હું આખી.
હા, ઓછો બંધ કરીને ચિઠ્ઠી ઉપાડો. હા, ટિકટ લાવજો હો, લાવો આગળ જતા રહો. તો જોઈએ છીએ મિત્રો પહેલાં ભાઈ શું લાગે છે, બરાબર? તો ચેલેન્જ વિડીયોમાં તો મને તો લાગે છે ભૈલો ભાઈ તો પહેલાં જ નસીબમાં શીખર શું લસ્યું છે લે. ભાઈ ભાઈ ભૈલા ભાઈના લોલીપોપ લાગી ગયો છે, જોરદાર તાળીઓ, શાબાશ શાબાશ. લો તમારા ઇનામમાં લોલીપોપ લાગે, બરાબર? તો બીજા નંબરમાં નેનું કુલ છે કરણભાઈ, ઓછે બંધ ચિઠ્ઠી પાડો, બરોબર? લોલીપોપ નહીં મળી જવા દે, અમુક કરી દેવા પા. લ્યો ચિઠ્ઠી પાડો, શું લાગે છે જોઈએ છે તમારે. ઓછે બંધ કરી. કરણભાઈને પણ કંઈક લાગ્યું એવું લાગી રહ્યું છે. ઓ બાપા રે, પહેલા ટ્રાયમાં પાર્લેજી, તાળીઓ પાડો. વાહ વાહ, કરણભાઈને પણ પાર્લે લાગી ગયું, બહુ સરસ કહેવાય. યુવાન તાવ આવ્યો હતો ને એટલે ભગવાન ઈવન પાર્લે ખાવા આપી દીધું. તો યુવરાજભાઈ તમે હળો.
લાવો ચિઠ્ઠી, તમારે ખોલવાની, મારે ખોલવાની. આ બાજુ તો બીજો. તો યુવરાજભાઈની ચિઠ્ઠીમાં શું છે? આમ રાખું પેલા ભાઈને દેખાય. તો યુવરાજભાઈની ચિઠ્ઠીમાં કશું નહીં, ખાલી ખટ.
ખાલી કરાઈ.
યુવરાજભાઈના નસીબમાં કોઈ નહીં ભાઈ. તો આ ચિઠ્ઠી ફેંકી દઈએ.
ફેંકી દઈએ.
તો મિત્રો, મારા નસીબમાં શું છે જોઈએ. વોશિંગ બંધ કરીને જ લઉં છું ચિઠ્ઠીઓ. મારા બધા લાવી દો ભાઈ, એવું લાગે કે બરાબર. જો વોશિંગ બંધ કરીને લઈ લો. જય માતાજી. કોઈ કાઢજો, કદી બી ઇનામમાં જીતાતો નહીં. તો બે આવી છે, તો તમે કે અમારી એક એક નાખી દો, બરોબર? એ નાખી દો, નાખી દો, બરોબર. તો મારા નસીબમાં શું આવ્યું છે જોઈએ છીએ. તો મિત્રો, મારા નસીબમાં મુખવાસ. વાહ ભાઈ વાહ, શું વાત છે, મુખવાસ આવી મારા નસીબમાં.
કશી આવી.
હા, તો આપણે ફરી રાઉન્ડ શરૂ કરીએ અને ફરીથી શું આવે છે એ જુઓ, બરોબર? તો ભાઈ ફરીથી ઉપાડો, તો ઓછો બંધ કરી, બરોબર? બધાની ઇનામ લાગે ભાઈ, યુવરાજભાઈ નહીં લાગ્યો. ચલો લાવો ભાઈ, ભાઈ બેજો. ક્યાં હે?
પડી કાંઈ.
ઓ બાપા રે, વાહ વાહ ભાઈ, ભયા ભાઈ ના નસીબ તો જુઓ. લઈ લો પડે તમારા એકદમ આવી છે. વાહ વાહ વાહ. કરણભાઈ ઉપાડો, ભરો. બે ઉપાડી, એક એક લો, જોઈ લઈએ.
બે ભેગી.
ભરો. કરણભાઈના નસીબમાં શું છે? કરણભાઈના નસીબમાં તારે ખાલી.
ગાલી.
તો યુવરાજભાઈ હવે ઉપાડો, હળો ભરો, ચિઠ્ઠી લાવી. લાવો. તો યુવરાજભાઈ ફરી એકવાર કંઈક લાગ્યું છે. ઓહો હો હો હો, દેખો કરણભાઈ દેખો. અરે વાહ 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 ભાઈ ભાઈ, માર માર ખાવાનું લસ્યું છે.
વાહ વાહ
ઓર નસીબમાં બીજું કોઈ લસ્યું નહીં. મારો કરણભાઈ મારો, તમારા નસીબ જ આવા ને આવા માર ખાવાના. શું કરવાનું યાર? મિત્રો, મારા શું આવે છે જોઈએ હો. ચિઠ્ઠીઓ લાવી લાવજો. તો મિત્રો, યુવરાજભાઈને માર દીધી જાય. તો મિત્રો, જય માતાજી.
તારે મરાવી તારે.
હા, બે આવી સચી લઉં કયો. અરે ખાલી આવી મિત્રો, મારા ખાલી. વાંધો નહીં, આપણે મુખવાસ જીત્યા છીએ. તો પહેલા ભાઈ તમારો ફરી નંબર આવ્યો. ઉપાડો, ઓછો બંધ કરો, ઉપાડો. લીધી? અરે વાહ, બે દોડો. તો પહેલાના ભાઈના નસીબમાં શું છે જોઈએ, બરોબર? મિત્રો, પહેલો ભાઈ ખાલી. બરોબર મિત્રો, ખાલી ચિઠ્ઠીઓ આવી છે બધાના ભાગમાં, બરોબર? તો આપણે હજુ આ બધી ચિઠ્ઠીઓ રહી ને, હજુ ઇનામ બે છીએ એટલે થોડી ચિઠ્ઠીઓ બીજી નાખીએ આપણે, બરોબર? એટલે કરણ ભાઈ વાત દેજો, કના ભાગમાં ફેરથી માર આવવા જોઈએ, બરોબર? હું કેવું? એટલે અરે વારી નાખી દો મને યુવરાજભાઈ, અરે વાળો. તો મિત્રો, હવે નંબર આવે છે કરણભાઈનો, બરોબર?
તો મિત્રો, જબરજસ્ત ચેલેન્જ જોમી છે. ભૈલો ભાઈ બે ઇનામ જીતી ગયા છે. અને હવે હું જોવાનો કોઈ મતલબ જ નહીં તો મળાઈ દઉં એટલે. અને વોશિંગ મશીન લેવાની. જો કરણભાઈ, લઈ લો. પછી બંધ કરી. તો હવે મિત્રો, કરણભાઈના નસીબમાં બે ચિઠ્ઠીઓ છે, તો આરે ચિઠ્ઠી નાખી દઈએ છીએ અને આ ચિઠ્ઠી માં કરણભાઈને ખાલી. તો યુવરાજભાઈ, ખડો, પછી બંધ કરજો.
ખાલી. શું બનશે?
ખોલી કરી પણ વાંધો નહીં, તમારા નસીબમાં ફેર હું આવી જઈએ.
માં ખાવાની.
તો સર ભાઈ કરણભાઈ, પત્તો લાવો, પત્તો લાવો તમે.
લીમડાના પત્તા.
પતાલા.
આ યુવરાજભાઈને તો બહુ યાર કાઠું આવ્યું હો ભાઈ. ઘડીકમાં લેબડાનો ફોન આવી લ્યો. કેમેરા હું ખાવા પછી ને સબસ્ક્રાઈબ મિત્ર કે યા તો બકાવી એક બે પોદો ખાઈ લો.
હા.
હા, સાચું ખાવું પડશે.
આજે ના.
ઓ, ખાવું પડે યાર, ખાવું પડે.
કઈ નાખી જાય.
ખાઈ દો. અમે પડી કોઈ તો નાખો જ. તો યુવરાજભાઈ પોદું ખાઈ જશે, કરવું છે પણ. તો હળો ભાઈ, મારો નંબર આવ્યો છે, બરાબર. લીમડાનો પાન જો. તો મિત્રો, મારા નસીબમાં શું આવે છે? હવે તો બે ઇનામ જ વધ્યા છે પણ. હા, ખાલી. પહેલા ભાઈ ઉપાડો, ચિઠ્ઠી ઉપાડો. પહેલા ભાઈના નસીબમાં શું આવ્યું છે હો, જોઈએ છીએ. પહેલા ભાઈના નસીબમાં માર.
ઓલા.
બહુ ઇનામ લઈ જાય, બહુ ઇનામ લઈ જાય. હવે તો માર મળે જ નહીં જઈજો. તો મિત્રો, હવે કરણભાઈ ઉપાડો.
ક્યાં કરવાનું?
બે ઇનામ પડે છે હજુ. ખાલી. યુવરાજભાઈ ઉપાડો.
પેલે
વાંચવાની બંધ.
ખાલી.
તકડી આવી.
અન્યાય કરીને એટલા નહીં, ઓછો નથી બંધ કરી તમે. આપણા નસીબ જોયો તમે. મારે ચોકડી આવી.
ખાલી.
ભૈલા ભાઈ ઉપાડો, ઉપાડો. પછી થાકી બીડી જાઓ. લાવ ભાઈ, લાવ. જોઈએ છે મિત્રો, ભૈલા ભાઈના નસીબમાં. ટા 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 ટા.
ટાપાન.
ઠંડા પણ લઈ લો. આજ તો કોઈ ભૈલા ભાઈના નસીબ જાગ્યા છે કોઈ. બધા ઇનામ તો એના જ લઈ જાય છે.
હવે
આ તો જો કશું આવ્યું નહીં. જો કરણ ભાઈ ઉપાડો.
આવી.
બે તો હું પાડો છો યાર.
બે ઉપર.
ચોકડી. યુવરાજ ઉપાડો.
પકડી છો.
ચોકડી.
ચોકડી આતી.
જય માતાજી, મને કોઈક લાગી દો. હા, શું છે જોઈએ હો. ખાલી થઈ ગયું મિત્રો. પહેલા ભાઈ ઉપાડજો, હટજો તો તમારા નસીબ હોય તો. કેટલો ઇનામ રાખ્યો તો કી લાવો, છેલ્લું ઇનામ ના લઈ દો પાછા તમે તો યાર. ચોકડી કોઈ નહીં. કરણભાઈ ઉપાડો. હવે યુવરાજભાઈ કોઈ નસીબમાં કોઈ હશે કે નહીં?
ચોકડી ખાલી.
ખાલી. યુવરાજભાઈ ઉપાડો. તો યુવરાજભાઈના નસીબમાં ખાલી. યુવરાજભાઈ ઉપાડો. અરે મારી આવી બરાબર. તો મિત્રો, મારા નસીબમાં એ ખાલી જ છે, બરોબર? ચોકડી જ છે. આ એક લોલીપોપ વધી છે, તે યુવરાજભાઈના પ્રેમથી આલી દઈએ છીએ. લાવો લાવો.
લાવો લોલીપોપ.
કેમ કે યુવરાજભાઈ કઈ ઇનામ જીત્યા નહીં ને આરી લોલીપોપ આરી ઇનામમાં લખ્યું નતું આપણે. શું કેવું?
નતું લખ્યું.
એટલે યુવરાજભાઈને તાળી પાડો. એક કઈ ઇનામ નતા જીત્યા એટલે મારા તરફથી ભેટ આલી છે, બરોબર? તો આ ચેલેન્જ કેવી લાગી? મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.